નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મહા ધર્મ ને કોણ જાણી શકે છે. તો મહા ધર્મ એટલે મોટો ધર્મ. જ્યારે કંઈ જ પણ નહોતું ત્યારે મહા ધર્મ હતો, એટલે જ એને મહા ધર્મ કહેવાય છે. તો પહેલાં તો એ જાણી લઈએ કે મહા ધર્મ શું છે. તો આ સૃષ્ટિ ઉપર કંઈ પણ યુગ ન હતા, જેમ કે દ્વાપર યુગ પણ ન હતા, ત્રેતા યુગ પણ ન હતો, સતયુગ પણ ન હતો અને કળિયુગ, આમાંથી એક પણ યુગ નહોતો અને આ સૃષ્ટિ ઉપર એક પણ ધર્મ ન હતો. ત્યારે ફક્ત એક જ મહા ધર્મ હતો. તો મહા ધર્મને જાણવા માટે આપણે બધા જ ધર્મને છોડીને, બધા જ યુગને છોડીને બહાર નીકળી જવું પડે છે અને આ સૃષ્ટિ ઉપર એટલે કે સંપૂર્ણ બીજ રહિત થઈ જવું પડે છે, બીજમાંથી બહાર નીકળી જવું પડે છે. તો બીજમાંથી બહાર ક્યારે નીકળાય છે કે જ્યારે આપણા અંદર પડેલી દરેક પ્રકારની ગ્રંથિઓ છૂટી જાય છે, દરેક પ્રકારની ગાંઠો છૂટી જાય છે, દરેક પ્રકારના અંકુર આપણા બળી જાય છે. તો આપણે જોઈએ કે જેનું અંકુર બળી ગયું એ બીજ ફરી ઉગતું નથી. આપણે જોઈએ કે ડાંગરના માથે અહંકારનું ફોતરું હોય છે, તો જ્યાં સુધી ડાંગરના માથે અહંકારનું ફોતરું હોય છે ત્યાં સુધી એને ચોખ્ખો કહેવાતું નથી. પરંતુ ડાંગરના માથેથી અહંકારનું ફોતરું ઉખડી જાય છે ત્યારે તે ચોખ્ખો બને છે અને એ ચોખ્ખો પછી ત્રીજા તળે લાગે છે, એ ચોખ્ખો કંકુમાં લાગે છે. એટલે એ કહેવાનો મતલબ એ ચોખ્ખો આજ્ઞા ચક્રમાં લાગે છે. તો આપણે મહા ધર્મને જાણવા માટે પહેલાં તો ડાંગરમાંથી ચોખ્ખા થઈ જવું પડે. ચોખ્ખા થઈ જઈશું તો જ અહીંયા લાગશું અને એ પણ કંકુ સાથે લાગશું કે અહીંયા કુમકુમ જ છે, અહીંયા કંકુ પગલાં જ છે, અહીંયા આધિ વ્યાધિ ઉપાધિ કંઈ જ નથી, સિર્ફ કંકુ પગલાં જ અહીંયા પડેલા છે. અને એ કંકુ પગલાંમાં જ્યારે આપણે ચોખ્ખા થઈ જઈશું, જ્યારે બીજ રહિત થઈ જઈશું, ત્યારે જ આપણે અહીં લાગી શકશું.
તો ત્યારે જ આપણે ગ્રંથિમાંથી મુક્ત થઈ શકીએ છીએ. કેમ કે ગ્રંથિ એ જ બીજ છે. તો માની લો કે આપણી અંદર કોઈ પણ પ્રકારની સૂક્ષ્મ ગ્રંથિ રહી ગઈ, તો તે ગ્રંથિરૂપી બીજ આપણને મહાધર્મના માર્ગ ઉપર બાધારૂપ બને છે. કેમ કે ગમે તે સમયે તે બીજ ઉગી નીકળે છે. તો ભલે તમે ગમે એટલી સાધના કરતા હોય, પરંતુ સૂક્ષ્મણાનો માર્ગ એટલો બધો સોંકણો છે કે તેમાં એક જ ઉર્જા પ્રસાર થઈ શકે છે. અને જો તમારામાં ગ્રંથિરૂપી બીજ પડ્યું હશે તો ગ્રંથિરૂપી બીજ તમને સૂક્ષ્મના માર્ગ ઉપર રૂકાવટ કરે છે, તમને આગળની યાત્રા નહીં કરવા દે. જેમ આપણે જોઈએ છીએ કે રામકૃષ્ણ કાલી ભક્ત હતા, એ કાલી માતાને માનતા હતા રામકૃષ્ણ પરમહંસ. પરંતુ જ્યારે એમને સૂક્ષ્મણામાં ચડાઈ કરી, સૂક્ષ્મણામાં યાત્રા કરી, ત્યારે એ જ મહાકાલીની ગ્રંથિ સૂક્ષ્મણાના માર્ગમાં રામકૃષ્ણને રૂકાવટ કરતી હતી. તો જ્યારે રામકૃષ્ણએ મહાકાળી રૂપીની ગ્રંથિને હટાવી ત્યારે જ તે પરમ શાંતિ ની પદવીને પામી શક્યા, ત્યારે તે પરમહંસની પદવીને પામી શક્યા. તો પહેલી વાત, મહાધર્મને એ જ વીર પુરુષ, એ જ મહાયોદ્ધો જાણી શકે છે કે જે ધ્યાનરૂપી ખડગના સહારે લઈને બધી જ ગ્રંથિઓને, બધા જ બીજને બાળી નાખે છે, બધા જ બીજને કાપી નાખે છે. એટલે તો કહેવાય છે કે ભક્તિ છે સુરાપુરાની, અહીંયા કાયર નરનું કામ નથી. જેમ મરજીવા હોય એ જ ડૂબકી મારીને મોતી મેળવી શકે છે. તો મહાધર્મ આડંબરથી જાણી શકાતો નથી. મહાધર્મ ભગવો કે સફેદ વસ્ત્ર ધારણ કરીને, જટાઓ વધારીને, ત્રિપુંડ લગાવીને, ગળામાં માળાઓ પહેરી લેવાથી જાણી શકાતો નથી. તો ભલે સંસારી હોય, સાધુ હોય, સંત હોય, ફકીર હોય કે પછી મહામંડલેશ્વર હોય કે જગતગુરુ હોય, જ્યાં સુધી તેમના અંદર કોઈ પણ પ્રકારની ગ્રંથિરૂપી કોઈ પણ પ્રકારનું બીજ પડેલું છે તો સમજી લેજો કે આ મનુષ્ય મહાધર્મનો અધિકારી નથી. તો આપણે શેરડીનો સાંઠો ને સમજીએ છીએ કે જ્યાં શેરડીના સાંઠામાં ગોઠ હોય છે, જ્યાં શેરડીના સાંઠામાં ગ્રંથિ હોય છે, ત્યાં રસ હોતો નથી, તો ગાંઠ નીરસ હોય છે. તો પાખંડવાદ, આડંબર, પોથી પઢી પઢીને થયેલા જ્ઞાની, આ બધી જ ગ્રંથિઓ છે. અને જ્યાં ગ્રંથિ છે ત્યાં મહાધર્મનો રસ નથી અને ગાંઠરૂપી ગ્રંથિનું બીજ આગળ વધવા દેતું નથી. કેમ કે મહાધર્મ શૂન્ય અવસ્થા છે, મહાધર્મ નગ્ન અવસ્થા છે. ત્યાં કોઈ પણ પ્રકારનો શબ્દ, કોઈ મંત્ર, કોઈ તંત્ર, કોઈ જાપ, કોઈ સાધના, કોઈ કર્મકાંડ, કોઈ વિષય વાસના, કોઈ પણ પ્રકારનો મોહ, કોઈ પણ પ્રકારની મમતા, કોઈ પણ પ્રકારનું બાહ્ય જ્ઞાન, કોઈ પણ પ્રકારનું પાખંડ, કોઈ પણ પ્રકારનો આડંબર, કોઈ પણ પ્રકારના દેવી દેવતાનું બંધન કે પછી કોઈ પણ પ્રકારની સૂક્ષ્મ વાસનાનું બીજ પડ્યું હોય તો મહાધર્મને જાણી શકાતો નથી. તો જે પુરુષોએ તમામ પ્રકારના બીજમાંથી બહાર નીકળી જાય છે, સાવ ખાલી થઈ જાય છે, એ જ મહાધર્મના કૂવામાં ડૂબકી લગાવી શકે છે. અને તે જ્યારે મહાધર્મમાં ડૂબકી લગાવે છે ત્યારે ખાલી થઈને જાય છે અને જ્યારે પાછા આવે છે ત્યારે સંપૂર્ણ રીતે ભરેલા આવે છે. તો આપણે જોઈએ છીએ કે એક પનિહારી કૂવામાં ખાલી ઘડો કૂવામાં નાખે છે અને તે ઘડો ભરાઈને પાછો આવે છે, કેમ કે તે ઘડામાં ગ્રંથિરૂપી બીજરૂપી એક પણ છિદ્ર હોતું નથી અને તે પોતે અંદરથી પૂરેપૂરો ખાલી હોય છે ત્યારે જ ભરાય છે. તો મહાધર્મને જાણવા માટે અંદરથી બધા જ પ્રકારની ગ્રંથિઓના બીજને બાળી દેવા પડે છે, અંદરથી પૂરેપૂરા ખાલી થઈ જવું પડે છે.
ત્યારે જ મહાધર્મના કૂવામાં ડૂબકી લગાવી શકીએ છીએ અને ત્યારે જ પછી જ્યારે કૂવામાંથી ડૂબકી મારીને બહાર આવીએ છીએ. જે પુરુષોએ મહાધર્મના કૂવામાં ડૂબકી મારી અને પછી બહાર નીકળ્યા, તો જ્યારે ડૂબકી મારી ત્યારે ખાલી હતા, પણ જ્યારે બહાર નીકળ્યા ત્યારે એ સંપૂર્ણ જ્ઞાનથી ભરાઈને જ બહાર આવ્યા છે, મહાધર્મથી ભરાઈને જ બહાર આવ્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.